ભાગળ ખાતે આવેલા મેઇન રોડ પરની વર્ષો જૂની, એટલે કે સો વર્ષ જૂની મોચીની ચાલનું સુરત મહાનગરપાલિકા દ્વારા વિરોધ વચ્ચે પણ ડિમોલિશન કરવામાં આવ્યું છે. રાત્રિના સમયે સુરત મહાનગરપાલિકા દ્વારા મોચીની ચાલ તોડી પડાઈ હતી. જોકે અગાઉ રહીશો અને દુકાનદારોએ આ મામલે ભારે વિરોધ નોંધાવ્યો હતો અને તે લોકોએ કહ્યું હતું કે અમને ન્યાય મળવો જોઈએ, જગ્યાને બદલે જગ્યા મળવી જ જોઈએ. સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરના રસ્તાઓ પહોળા કરવા માટે લાઇન દોરીનું અમલ કરી રહ્યું છે, જેને લઈને અનેક મિલકતદારોને મકાન વગરના થવું પડી રહ્યું છે. ત્યારે ભાગળ ખાતે આવેલા સૌથી જૂની સો વર્ષ જૂની મોચીની ચાલનું ડિમોલિશન કરવાની કામગીરી સુરત મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવી હતી. સુરત મહાનગરપાલિકા દ્વારા નોટિસ અપાતા મોચીની ચાલમાં રહેતા લોકો અને ત્યાં દુકાનો ધરાવનારાઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો, જેને લઈને પોલીસ પણ દોડી જવા પામી હતી. જો કે બે જ દિવસમાં સુરત મહાનગરપાલિકા દ્વારા શનિવારે રાત્રિના સમયે મોચીની ચાલનું ડિમોલિશન કરી દેવાયું હતું. બુલડોઝરથી સુરત મનપા દ્વારા ગણતરીની મિનિટોમાં આખી ચાલ તોડી પડાઈ હતી અને આ રહીશો કહી રહ્યા હતા કે આ સો વર્ષ જૂની અમારી ચાલ છે, અહીંયા અનેકો અમે લેખાજોખા જોયા છે અને અમારી ચાલનું આવી રીતે આ લોકો પલવારમાં ડિમોલિશન કરી નાખ્યું છે. અમને ખરેખર ન્યાય મળવો જોઈએ, હાલ જગ્યાની સામે જગ્યા મળવી જોઈએ. સુરત મહાનગરપાલિકા દ્વારા નોટિસો અપાતા જ મોચીની ચાલના રહીશો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. જોકે વિરોધ વચ્ચે પણ સુરત મહાનગરપાલિકા દ્વારા ડિમોલિશન યથાવત રાખવામાં આવ્યું હતું. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.